જય હિન્દ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે છે ને આપણે એક એવી ગાડી હાંકવાના છીએ કે જે ફૂલ ઓટોમેટિક છે. આપણે તમને શીખવાડશું કે ફૂલ ઓટોમેટિક ગાડી કઈ રીતે હંકાય. જો આપણી આ ગાડી રહીને ફૂલ ઓટોમેટિક છે હો, પણ બહુ મસ્ત ગાડી છે. આપણે કઈ કહેવાય, સ્કોડાની slavia કરીને આવે છે ને ગાડી છે ને, એનું આપણે હમણાં ને સેલ્ફ ડ્રાઇવિંગ કરી તમને થોડું ઘણું શીખવાડું કે ઓટોમેટિક ગાડી કઈ રીતે હંકાય, તમને ભવિષ્યમાં કામ લાગે. તમે જ્યારે આમ ઓટોમેટિક ગાડી હાંકવા જાઓ તો કઈ રીતે તમારે આમ શું ધ્યાન રાખવું, કઈ રીતે ગાડી હાંકવી, એ બધું આપણે થોડું ઘણું શીખશું. તો હાલો જાય. આપણે એને ગાડી બેસી ગયા ઈ. અત્યારે ફૂલ એસી ચાલુ હોય, મસ્ત ઠંડો પવન આવે છે. હવે તમે આ જો, આ ગેર જો, ગેર ઉપર ફોકસ કરી. આ જો DS, N, R અને પી. આપણે ગાડી હંકાવી હોય ને તો આ જે રહ્યો ને ડ્રાઇવિંગ મેન્યુઅલ, એને આપણે ડી ઉપર લાવવાનું. પેલા હેન્ડ બ્રેકને આપણે ઓફ કરી. પેલા એ એક વાત જરૂરી, જો સીટ બેલ્ટ પહેરવો જરૂરી છે તમારે. ગમે એ ગાડી હાંકો ને તમારે સીટ બેલ્ટ પહેરી લેવું. આપણે પૂરું એન ઉપર છે, આપણે લાવ્યા ડી ઉપર, DS ઉપર. હવે હે ને આપણે આમાં બે જ વસ્તુ છે, એક બ્રેક છે અને એક લીવર છે. આપણે એને બ્રેકને હળવે હળવે મૂકવાની, એટલે આપણી ગાડી હે ને હાલતી થાય. જો આનું પિકઅપ બહુ જોરદાર છે, એટલે આપણે શું આને હવરે હવરે મૂકવી પડે. બસ આવી રીતે જો આપણી ગાડી થઈ ગઈ હાલતી. હવે આ બાજુ જો, આપણી ગાડી કેવી મસ્ત મજાની હાલે છે ને. હવે જો મારે સ્પીડ દેવી હોય ને તો લીવર ઉપર હે ને પગ દેવાનો, હવરે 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 લીવર ઉપર પગ દેવાનો. આપણી ગાડી થઈ ફૂલ સ્પીડમાં. જો, અને આ સ્કોડાની slavia રહી ને બહુ મસ્ત ગાડી છે. તમે જે આનું સનરૂફનું ઓલું છે ને એ તમને દેખાડું, તમે જોજો હો. જોજો, જો આ જો સનરૂફ ખુલે છે આપણું. એ સનરૂફનો આનંદ માણતા જાઓ, ગાડી હાંકતા જાઓ, એ તાગડ ધીના કરતા જાઓ. એ છે ભાઈ આપણી ગાડી. હવે આમ જો, આ છે ને આ તો આપણે ડુમાણાથી વણાવાળો રસ્તો છે ને અહીંયા જાય છે. જો સામે એક ટ્રક આવે છે, તો આપણે શું બ્રેક પેલા આપણે ઊભી રાખી દઈએ સાઈડમાં કે ભાઈ ટ્રક વાળાને કહી તું વયો જા.
ટ્રક વાળો ગહાણો, આપણે ગહાણા નથી. હવે આને એને બંધ કરી દઉં, જોઈજો. જો આ બંધ થઈ ગયું. કેવું મસ્ત સનરૂફ છે ને, દેખાય છે સનરૂફ એમાં. હવે આપણે હવે હવે લીવર દેવાનું, ગાડી જવા દેવાની. જો બીજી ગાડી આવી, એ તો લગભગ નીકળી જાય છે, તોય આપણે ધીરી પાડીને સાઈડમાં રાખી દઈએ. એને ઉતારવી પડી, આપણે સાઈડમાં રાખી દઈએ ને તો સામલાવાળાને ઉતારવી પડે. હા, તમે સિંગલ પટ્ટી જો, બહુ મસ્ત પટ્ટી હે ને, ડ્રાઇવિંગનો આનંદ માણતા જાય ને, બહુ મજા આવે એવી પટ્ટી છે. આવું હતું ભાઈ આપણું સ્કોડાનું ડ્રાઇવિંગ. બહુ મસ્ત ગાડી છે. તમે આનું ઇન્ટેરિયર જુઓ, ઇન્ટેરિયર ઉપર આમ ફોકસ કર્યો, બધું ઇન્ટેરિયર જો બહુ ખતરનાક ઇન્ટેરિયર છે. ગાડી કેટલાની આવી તમે ઓનલાઈન જોઈ લેજો. Skoda slavia automatic ફૂલ. આમ નજારો દેખાય. આ જો ભાઈ ગામડાની મોજ. આ જો આ વળાંક વરાઈ જુઓ તમે, કેવો મસ્ત વળાંક વૈરો. આ જો જીરું ને ચાહટીયો, શું કે સાહટીયો કઈ કહેવાય આને. હમણાં વળાંક વરવાનું આવે ને એટલે આપણે એને રિટર્ન કરી અને થાવી ઘર ભેગા. તમે જુઓ ખાલી નજારો જુઓ તમે. આનું હજી એકવાર તમને દેખાડું, બહુ મજા આવે જો. અને આનો હજી એક તમને એક કરામત દેખાડું. આ જો માન લો આ બંધ કરી દઉં, માન લો મારે આ કાચ ખોલવો હોય ને તો ખાલી હું આ એક વાર પ્રેસ કરવાનું, જો આ કાચ ખુલી ગયો. માન લો મારે બંધ કરવો હોય ને તો એક જ વાર આમ કરવાનું, આ બંધ થઈ ગયો.
ફૂલ પૈસા વસૂલ ગાડી છે આ. થોડીક તમને હું આમ એવરેજમાં ઓલી મોંઘી પડે, બાકી તમે આ લઈને નીકળો ને પાંચ માણસને પૂછવું પડે કે ભાઈ સારી ગાડી લાવ્યા તમે, ક્યાંથી લાવ્યા ને એવું તમને પૂછવું પડે. મસ્ત ગાડી, તમે આનું પિકઅપ જુઓ ખાલી, જોરદાર પિકઅપ છે. હાલે જુઓ તમે ખાલી, એવી સ્મૂથ ગાડી છે ને કે વાત જવા દો. હવે અહીંથી આપણે એને રિટર્ન થવાની કોશિશ કરી. અહીંથી થઈ જાય હેલો રિટર્ન. આ જો આ રિવર્સ કેમેરો જો, આપણે રિવર્સમાં લેવી હોય ને ગાડી તો રિવર્સનું દબાવી આપણે છે ને રિવર્સમાં લઈ લીધી ગાડી. હવે છે ને આપણે ઘર બાજુ જઈએ. તમે મને કહેજો કેવો લાગ્યો વ્લોગ. બાકી હવે તમને છે ને હું સુરજ દાદા કેવા લાગે ને દેખાડું. તમે જુઓ આમ કેવા મસ્તીના લાગે, આમ જુઓ, ઝૂમ કરો સુરજ દાદા ઉપર ઝૂમ કરો. તો હાલો સાથીઓ, મળશું આવા જ એક વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. ભૂલી જા, કટ કરી નાખ.
સૂરજ નજારો.
નડે તમે બાકી આ નજારો જુઓ, એટલે ફરીથી બોલે.